મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો અને મજામાં ન હોય તો મજામાં જ રહેવાનું. ફરી એકવાર અમારા નવા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે વાગી ગયા છે 8:30 અને હું નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છું. અને મયુર તો ઘરે નથી, મયુર તો કામે વહી ગયા. આજે ઉઠવામાં પણ લેટ થઈ ગયું હતું. મયુરને ટિફિન પણ નથી બનાવી આપ્યું મેં આજે, કારણ કે અમે રાત્રે મોડા આવ્યા હતા, મહેંદી મુકાવા ગયા હતા. જો રાત્રે અમારે 2 વાગી ગયા હતા મહેંદી મુકાવીને આવતા. તો મહેંદી તો કેવી મસ્ત મૂકી છે, જો છે ને. કોમેન્ટમાં કે છે મહેંદી કેવી છે. અત્યારે વરસાદ પણ આવે છે થોડો થોડો, મસ્ત વાતાવરણ છે અત્યારનું. સારું, તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
તો જય દ્વારકાધીશ મિત્રો, આજે હતું ટપ્પુનું જયા પાર્વતીનું વ્રત અને એ ઘરે હતી અને હું ગયો તો આજે ઓફિસે કામ કરવા માટે અને ટપ્પુ ઘરે હતી એટલે ટપ્પુએ થોડો બ્લોગનો શોર્ટ તો આગળ લઈ લીધો છે અને હું અત્યારે ઘરે આવ્યો છું અને મારે રાત્રે જવાનું હતું, અત્યારે બહાર જવાનું છે અને 8 વાગે જવાનું હતું પણ અત્યારે લેટ થઈ ગયું છે. તમે જો મિત્રો, અત્યારે 8:30 થઈ ગયા છે. આ ટપ્પુના લીધે મોડું થયું છે અને અમારે જવાનું તો 8 વાગ્યાનો ટાઈમ હતો, પણ 8:30 થઈ ગયા છે. તો બધાને ફોન આવે છે કે જલ્દી આવો. મેં કીધું સારું, આવી જ છીએ, હાલો. શું કેવું ટપ્પુ?
તમારે જલ્દી રેડી થઈને આવતું રહેવાનું.
હું 6:30 વાગ્યા નીકળી ગયો, થોડા પ્રોબ્લેમના લીધે મારે મોડું થઈ ગયું.
ઘરે 8 વાગે પૈસા ને બસ બીજું બધું કરી.
ઓકે, તો હાલો નીકળીશું ને હવે. તો અમે નીકળવી છીએ મિત્રો, તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ફાઇનલી મિત્રો, અમારે જ્યાં જવાનું હતું ને આવી ગયા છે અને આવતા વેધર અમે મળી ગયા છે કરીના બેનના ભાઈને મેડી કામલિયાને. જોઈ શકો છો મિત્રો, આ ટપ્પુ. અમે આવી ગયા છીએ અત્યારે.
આપણે ફૂલ એન્જોય કરવાની છે, તમે વહી આવજો.
હે હા, એમ ફ્રેન્ડ આવી ગયા છે, અમારો મિત્ર. રામે રામ, કેમ છે દીવ?
રામ રામ.
મજામાં? એમ. જયભાઈ, કરીના બેન, ટપ્પુ, મેડી કામલિયા.
પોતે અમારા જયભાઈ.
જય દ્વારકાધીશભાઈ.
રામે રામ.
એકદમ રામે રામ હો ભાઈ.
તો વાંધો નહીં.
બોલો જય શ્રી રામ.
જય શ્રી રામભાઈ.
રામ રામ. હું બીજું ઝાલા શાંતિ? હું ઓછો થાય, હું પડી તો લીપમાં દીધો. હજી જવાનું છે આપણે હાથમાં મળે. હે, લીપ બંધ છે એટલે અમે બધા હાલીને જઈએ છીએ. તમે જોવો,
નહીં, આજ તો તમે જોઈ જ લ્યો.
આજ તો તમે જોઈએ જ લ્યો, ભૂલતા નહીં. હવ નાની એવી દુનિયા, મોટું નામ ટપ્પુ સોલંકી. એ
આ નહોતી કરવાની.
ફોટા પાડી લીધા? કેટલા પાડ્યા? હા તો બોલજે, કેટલા ફોટા પાડ્યા? 10 ફોટા પાડી લીધા. ક્યારના આવી ગયા છે? I think કલાક જેવું થઈ ગયું બેઠા છે અમે, પણ હવે લાગતું નથી મૂવી બધા. કેમ લાગે મેડી? બતાવશે કે નહીં બતાવે?
મને નથી લાગતું. ક્યાં ભાઈ?
બતાવશે કેટલા?
આ સોના બેહવા બોલાવ્યા.
હે, ક્યારના બેઠા છે, કલાક થઈ ગઈ છે, કંટાળી જાય બધા. બતાવ સારું મૂવી. આ ટપુ આવી છે મારું કેવા.
આ મૂવી જોવાની છે ટપુ?
મૂવી જોવાની
અરે એમ તો હમણાં 9:30 ચાલુ થાય છે.
9:30 મૂવી ચાલુ થાય. ટપુ પણ કલાકની વહેલી આવી ગયા કે બધા મારી પાસે ફોટા
વાસણ ધોવાના, વાસણ ધોવાના બાકી રહી ગયા કે
વાસણ ધોવાના બાકી રહી ગયા. એને એમ કે મારા પાસે બધા ફોટા પડાવશે એટલે
એવું ના બોલશો, મને એવું નતું, તમે ઉતાવળ કરી હતી મારા.
આમ સારું છે હો, મજા. ટિકિટ પણ ક્યારની આવી ગઈ છે, તમે જોઈ શકો છો. આપણું નામે છે એમાં, ટપુ જોવે છે મયુર રાજામાં. કેટલી ટિકિટ છે? ટિકિટ કેટલી છે ટપુ?
9.
9 ટિકિટ આવી ગઈ છે આપણી. પણ હવે વારો આવે ત્યારે ઊંધી સાચું. હવે મૂવી સ્ટાર્ટ તો થઈ ગયું, ટપુ નીકળો જોવા એમ કે છે. આવી ગયા
अबे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता हूँ।
ટપુ પણ સામું જોવે. અમે આવી ગયા છીએ અત્યારમાં અંદર મૂવી ટાઈમ, તમે જોઈ શકો છો.
જગત આખાનું સંચાલન કરનાર પોતે કોઈનું ધ્યાન ધરીને બેઠા હોય એવું મને લાગી રહ્યું છે.
હા, હું નહીં દેખાવ, ખાલી ટી શર્ટ જ દેખાવ. મમ્મી આ થોડા
ટપુ હાય
બતાય કઈ
બતાય છે ક્લિયર.
તમે દેખાવ છો આખા તમ તારે.
પ્રીતમ પાતળિયો રે, સુંદર વર શામળિયો.
મારે ઘેર આવ્યા રે સુંદર વર શામળિયો.
લટકે હાલો ને નંદલાલ જીરે, તારા લટકાનો નહીં મોલ, આહારે તારા લટકાનો નહીં મોલ, એ લટકે હાલો ને હોજી.
કોણ છે?
સાધુ સાધુ.
સાધુ બાપુ આવ્યા.
સાધુ.
ટપુ મોજમાં આવ્યા હતો.
અરે.
એ એ
વાહ બાપુ વાહ, ધન્ય છે તમને અને તમારી જનતાને.
ટપુ ટિકિટ આપીને પોપકોર્ન લઈ જજો. ટિકિટ આપીને મળે છે ગાડી અમારા ફ્રીમાં. જો બધું પોપકોર્ન નો ગાડી અમારો. મને સાહેબ ટપુ તમારે ખાવાનું નથી. આ હજી લઈ લઉં, પણ આ બે ઘડી લઈ લો.
લેતા જાઓ આપણે.
હવે હજી લેવું, પણ આને ક્યાં ખાવું? ઓલે આપજે મનમોહન. હા ટપુ તારે ખવા હે ને, તારે શું લેવું? ફ્રેન્ચ ફ્રાય હાલ.
હાલો, તમારે પોપકોર્ન ખાવા હોય તો જો અમે મફતના લઈ લીધા.
ટિકિટ આપીને ફ્રીમાં હાવ. આ જો આને તો ઓલું છે ખવાય નહીં. ફ્રેન્ચ ફ્રાય લઈ લીધી છે ખાવા માટે. આ મફત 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 કોણ લીધા એ તો બધા ફ્રીમાં જ આવ્યા હતા હાવ ટિકિટ. આના કાંક 240 રૂપિયા આપ્યા છે ફ્રેન્ચ ફ્રાય ટપુ માટે, બાકી બધા ફ્રીમાં ખાવા વાળા છે. ચાલો હાલો.
ક્યારેય દીવા નહીં થાય.
ટપુ
અને મૂકો એક.
શું બોલી રહ્યો છે?
આ ડેડી જે ભગવાનની જિંદગી પર
હવે ખાધું લાગે, ખાધું ને?
હા, હવે ખાધું.
પાવર આવ્યો ને?
ઓકે, એક નંબર.
હા,
એને મારતા ઈશ્વરે જરાય દયા ના આવી.
બ્યુટીફુલ બ્યુટીફુલ બ્યુટીફુલ.
બ્યુટીફુલ.
એવા સર્વા સાધની રે માઝમ રાતની
મોજમ રાત ધીરે મોરાલડી.
ક્યારે વાગી, એવા સર્વા સાધની રે માઝમ રાતની ધીરે ક્યારે વાગી.
પોપકોર્ન ખાને કા હે તો આ જાઓ. અરે કોકો કોલા ને ખાઈ पिएगा દેખ. જા કિશન, ચલો છોકરો છે ને ઉડે બતાય. ઓ Kishan, happy birthday, happy birthday.
હવે મૂવી પૂરું થઈ ગયું, કેમ આવ્યું?
Bye bye, ઘરે ભાગીને સુઈ જાવ તમને. બાય બાય કરી દે, સુઈ જાવ. ગુડ નાઇટ. જો તમને ગમ્યો હોય તો હવે 26 તારીખે રિલીઝ થવાનું છે.
છે. આ તમે અગાઉ જોઈ લીધું, જલ્દી પૂરું ઘરે જઈને સુઈ જાઓ. Bye bye. જાય છે ઘરે, એના મૂવી પૂરું થઈ ગયું છે. તમે જોવો, જો મફતનું જોઈ લીધું, ફ્રીમાં જોવા માટે આવ્યા હતા. અમે જાવી છીએ ઘરે હવે. છે તો શું કરવાનું? તો અમે જમવા જાવી છે. આપણે જમીન તો આવ્યા, ફરી વાર જમવા જાવી છે. તમે જોવો, જવું પડે લિફ્ટમાં. આ રોકીને ઊભા છે. કબજો મારી લીધો. નથી જાવ, તમે જાઓ, અમે વહી જાય બહાર.
ઈશ્વર છે તો અલ્લાહ છે, અલ્લાહ છે, ઈશ્વર છે તો અલ્લાહ.
જાઓ મેડી, તમારે હાટો મેં ખાલી કરી નાખ્યો સ્પેશિયલ.
તમે અહીંયા ક્યાં આવી ગયો? પેલા તમે આગળ જો, તમે ક્યાં આવ્યા? ઈશ્વર છે તમને કીધું.
અમે જઈ નીચે, તમે વહી જાઓ એમાં. હાલો આગળ. ઈશ્વર ક્યાં હતો? કઈ મળ્યો?
ઈશ્વર આની મળીને જ આવ્યા અમે. થોડી વાર થઈ.
મારે ઘેરે આવવાના છે.
જો સાતમા માળેથી કૂદી જાય ઈશ્વર ડાયરેક્ટ મળશે.
એવું છે.
ભાઈ આવ્યા છે, બરાબર.
હા હા
અમે મહેમાન ગતિ કરવા માટે આવ્યા છે.
હા હા. ઓફિસનું નક્કી કરો.
અત્યારે તો ઓફિસ નું નક્કી કરે છે, ડાયમંડમાં બેહવું હોય તો.
હે,
5 વાગે રજા લીધી ઓફિસેથી, બરાબર.
હા
આપણે ફિલ્મ આ મૂવીમાં આપણે નક્કી કરવા આવ્યા છે, મૂવીમાં જવાનું. એક વર્ષ પછી મેડિકા મળ્યા, મૂવીમાં ન આવે તો નામ બદલે.
હા હા. તમારું શું કેવું છે ભાઈ?
મૂવીમાં તો હું આવવાનું છું ભાઈ, પણ કયું મૂવી છે?
એવું છે.
વિક્રમ ઓર બાલા,
વિક્રમ ઓર બાલા.
હે,
વિક્રમ ઓર બાલા આવવાનું છે મૂવી મારું ને જયભાઈનું.
ઓકે. હા હા.
રેડી રહી જાજો ને અહીંયા જ આવવાનું છે, AR મોલમાં જ આવવાનું છે.
AR મોલમાં
રાવડીને વિલનમાં લેવાનો છે.
રાજહંસમાં.
રાવડીને વિલિયમ ના.
એના પ્રોડ્યુસર આપણે વિકેભાઈ હશે, એના
હા, અને મુઈસુ બુઈસુ આવી જાય ને,
હા,
પ્રોડ્યુસર વિકેભાઈ બની.
મુઈસુ બુઈસુ આવી જાય ને એટલે ચેન પેન રાવડી કાયદેસર કાઢી ચાલે.
એટલે
તમારું શું કેવું બેન?
ફેક ફેકે જોઉં.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
બસ ને મેડી.
હું ફેંકતો હોય તો એ કેચ ન કરી લે, તો કેચ ન કરે તો નથી કે ક્રિકેટ રમી જ નથી જિંદગીમાં.
ફેંકવાની વાત નથી સિરિયસ.
નહીં, એમાં ઈ ક્યાં આવ્યું વચ્ચે?
તો તું એ કે ફેંકે છે, તો તે ચાલુ કરી કે ફેંકે છે, બોલ ફેંકે છે, તો
હમણાં તો મૂવીની વાત હતી, વચ્ચે ક્રિકેટ ક્યાં આવ્યું? એમ બોલ ક્યાં કીધું? ફેંકે છે, મોટી મોટી વાત.
એમ ચોખવટ પણ નહીં તો એ માણસને ખબર.
હા,
સાચું કેજો કમેન્ટ કરીને, બરોબર? મારી વાત ખોટી હોય તો કેજો.
પાક્કું.
કેમ રહ્યું મૂવી? મયુર, કેમ રહ્યું મૂવી?
ઈશ્વર મને મળી ગયા છે.
હા, ફાઇનલ મળી ગયા ઈશ્વર તમને તો.
ઈશ્વર મને મળી ગયા છે એમ તો. એટલે મારો બેડો પાર છે હવે.
હા, એટલે હવે તમે ઘરે ગાડી ભગાડો છો ને પૈસા.
પૈસા પૈસા કમાવાના.
હા,
હું ખાસ ટપુ
વેફર વેફર ચાલો ખાવા.
વેફર ખાવ. હું ખાલી તમને વ્રત વાળા તમારે રહેવાય જ નહીં ટપુ, તમારે ભૂખ લાગે ને તો 5 દિવસ એને ભૂખ્યા રહ્યો ટપુ. હે, મરે કોઈ નહીં.
ખાવા તો જોઈએ ને, ખાવા તો જોઈએ ને.
હે, એ વાત હશે.
હું જુનાગઢ જંગલમાં હતો તો એ પસા પસા મહિના ભૂખો રહેતો.
હા.
Oh my God!
કેટલા મહિના?
પસા મહિના.
કેટલા વર્ષ થાય?
હે?
વર્ષ કેટલા થાય?
15. 10 5 10 5 10. સહી સિદ્ધિ પ્રાપ્ત કરવાની હોય ને તો અમારે ભૂખું જ રહેવાનું હોય.
ડન કરો હાલો. તારે એલા નથી નું તું ના તો તારે શુક્રવાર છે એવું છે.
હે? મારા ઘરના નાટાનો રહું છું.
મારે મોડું થઈ ગયું હતું એટલે મને ચા પીવાનું મન થયું, એટલે આપણે ચા લાવી નાખી. ગેટ બંધ હતો, આ સિક્યુરિટી આપણે પાવાની ચા પાઈ દીધી. જો ચા લઈને આવ્યો હતો તારે ચા બે બેઠા બેઠા ચા પીવી છે. અત્યારે 3 વાગી ગયા છે, 2-3. તો ફાઇનલી મિત્રો, આપણે જ્યાં બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો ત્યાં જ એન્ડ કરવાનો છે. ઘરે આવીને ઘરે આવી ગયા છે અને વાગી ગયા છે 2, 2:30 જેવું વાગી ગયું છે. અને બ્લોગ હવે આપણો અહીંયા એન્ડ કરવી છે. અને અમારો જો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી તમને અમારા નવો બ્લોગ મૂકીએ એટલે તરત જ તમને અપડેટ મળે. તો ચાલો બાય બાય, મળીએ આપણે નવા બ્લોગમાં. જય મોગલ.